અમે ચિંતા નહીં, અમે હું સબ કોમ પાલી ગયો. આ ઘઉં હતા ને રે કઢે લીધા, અમે ચિંતા નહીં કોઈ. હે ને અમે નરવા થઈ ગયા છીએ ને તે શાંતિથી હોટલ આવીને બેહવાનું અને કલાક બે કલાક બેસીને પછી પાછા ઘેર જતું રહેવાનું. અમુક કોઈ કોમ નહીં, અમુક ગવાનું કોમ બધું પટી ગયું છે. અમુક થોડું એક કોમ છે પાછું, પણ એ પછી હાલ નહીં. અમુક હોટલ બોટલ જવું, ચાબા પીવું ને પછી શાંતિથી ઘેર જવું છે. ખાવાના ટાઈમ હાલ નહીં જવું અમુક. અને પેલો અમારો લુખ્ખો રહ્યો ને સોમલો, એક નંબરનો લુખ્ખો છે. આ સોમલો રહ્યો ને એનો કોક દાડો મારા હાથની માર ખાઈને મરી જહ. ખોટે ખોટે લડાઈઓ કરે છે. કીધું લે પણ ઉમથેલો લાકડો મેલ, મારા બાજુ બધા સાધનો દબાવશે તોય મારા બાજુ ને મારા બાજુ આમ કઈ આમ આમ આગો આગો કરે જાય છે. એટલે સાધનો વાળા રહ્યા ને બધા મારા બાજુ જ છે. પણ અમુ હે ને ના હોય તો સોમલાને કહી દેવું પડશે કે સોમલા જો જાનજો સુધી આ જીવનલાલ બોલે નહીં ને તાનજો સુધી જે દાડા ધોકો લઈને ફરે ને એ દાડા તારું મોત આવી જશે. અમે તો લડાઈ જ કરવી છે, અમે તો ખોટું કરી જ નાખવું છે. અમે નહીં ચલાવવું વધારે, શાંતિ ચલવી છે, ઘણા દાડા ચલવ્યું, અમે હમુરદું નહીં ચલાવવાનું. અમે ના હોય ને તો બીજું કશું કરવું નહીં. આ રોજ લાકડો નાસી નાસીને કંટાળ્યો છું. ના હોય ને તો અમે ઈકણે શીલા નાખી દેવા પડશે. શીલા નાખીને બધી ભેંસો બે ત્રણ બંધી કાઢવી છે ઈકણ. એટલે પછી તો આગવા નહીં કરે કે લાકડો. અમે જેને જો થઈને જવું હોય ને થઈને જશે. અમે તો કોઈ આગુ પાછું કરવા નહીં આવે કે ના. એ સારું છે, અમે શીલા જ નાખી દેવા પડશે, તાણે જ સુખ થઈ જાય અમારે.
મને તો એ ખબર પડતી નહીં, આ જીવણિયાવાળા કુટુંબમાં શિકાર ઓબલી ખાઈ ગયા છે કહું. જેટલી બધી ઓબલી સફ હશે, ઘર ઘરમાં પાછા લાકડો લઈને ડફણો લઈને હોમા થઈ જાય છે, પણ એકબીજાને મિલતા નહીં. અરે મૂર્ખો, આ એક રોર આવ્યો છે મથીન, તમારી પેઢીઓમાં કોઈને હજી ઈટ નહીં સોટાડી, અને આ હું છું ને ત્યાં સુધી સમજી જો તો રોર બની જાય. પણ અરે ખરા ને એક નંબરના મૂર્ખા ભેગા થયા છે, બે બે હોમાં ડફણો છે. અમે મારે પેલા તલાટીને તો વાત કરી દીધી છે, અમે તલાટી આવું એટલે સહી સિક્કા કરાવી અને સીધો રોડ મંજૂર તો કરાવી જ દેવો છે, ભલે પછી જે થવું હોય થાય. પણ હાલ ખરા ને પાછો આમ કરો જીવણીઓ ખરો ને પાછો થોડો સમજણો છે, પેલા મારે એનું ભેગું થવું પડશે. જીવણીઓ એક વાત સમજી જાય ને પછી સોમલાન તો થઈ પડશે. પણ જીવણિયા ખરા ને એના ઘર આગળ થોડી જગ્યા હોકરી છે કે એ પડી કઈ નાખે ને. ઓહો જીવન
આવો સરપંચ આવો, બેહો.
તારા ઘર હમ જ નીકળ્યો તો કે હારું થયું ભેગો થઈ ગયો.
તે કહેવાય અમાર ઘેર કોઈ જમણો નહીં રાખ્યું તો ઈકન ને કરતા હતા.
તમારા કુટુંબમાં કોને રાખ્યો તો કે જમણવાર રાખશો?
અરે ઘણા રાખ્યા, તમાર ગોરી કોઈ ગુંદર વેલા નહીં કરતા.
તમારા કુટુંબમાં તો કૂતરું એ લેટ પર ને તોય ને હાકો નાખ.
અરે કૂતરું તો કૂતરું, પણ માણસ ખાય ખાય, બીજું બધું કૂતરાને જ નાખવું.
તમારા ખાવાના ફોફો છે પાછા બીજો ખવડાવો છો.
અરે ઘણું ખવડાવ્યું, ખવડાવેલા ને અત્યારે કોઈ ગુણ રાખતું નહીં સરપંચ, એટલે બંધ કરી દીધું.
કોઈને ખવડાવી જ નહીં પછી ચોથી ગુણ હોય.
સમ નહીં ખવડાવ્યું? ઘણા જમણવાર કર્યા. અમારા બાપુ મરી ગયા ને તાણ બારમું કર્યું હતું તે બાર દાડા ખવડાવ્યું.
એકેય દાડો તારા બાપા મળી જાય એના પછી કોઈને મળવો ગાલ્યો નહીં કણવડમાં, જગ્યા જ નહીં મળવો ગાલો એવી.
તે અમુક કા ગાલવો પડે? અરે ઘણો હેતર છે ઈકન જઈને બંધવાનો, ઘેર હું કા બંધવો પડે?
એટલે જીવણિયા હું કઉ છું એક વાત માટે આપતો તો ઈકણ
શું કહેશો? એટલે હગાની વાત હોય તો આપણે હંગાતી ના કરતા કશું.
મારો ઢેસણ ભાઈ તમારી હગું કરાવવા
તો પછી બોલો તાણ
હગાની વાત નહીં, જો હારી છે વાત અને સમજી જો તો મજા આવશે.
તાણ હારી હશે તો ખબર શું, ખરાબ હશે તો પાછી આલી દેવું.
હું કઉ છું જો પેલો રસ્તો અમુક ખરો ને કાયમનું દુઃખ કાઢવું હોય ને તો એકબીજાનું વેઠી લ્યો.
કયો? ઓહો ઓહો,
ના હોય તો મંજૂર થઈ ગયો છે, તલાટીના સહી સિક્કા થઈ જશે, સીધો પછી માલ ઉતારી દેવું માપીને.
કશું ઈકણ ઉતારવા આવતા નહીં, નકર માલ ઉતારવા વાળો ઈકણ પાછો નહીં આવો. હજી હોભળી લેવા ભરવું હોય તો.
એટલે તને નરસ હું લે કર
અરે મને નડા છે ઈકણ કશું રોડ બોડ બનાવવાનો નહીં, કે કોઈનું મોકલતા નહીં, માપ લેવાય ન કીધું હોય પટ્ટી લેવાય નહીં રહો.
દેસણ હમા ખાડા પડી ગયો છે એમાં થઈ નેકરો તો નહીં દેખાતું.
હોક કુવા જેવા જ ખાડા થતા અમારી કણ, પણ રોડ નહીં બનાવવાનો. આ છેલ્લી ચેલેન્જ છે તમને.
એટલે તને નરસ હશો મલો બીજો નું હું કે બીજા જ નડતા નહીં તને લે.
અરે સોમલાય નડે છે ને બીજા બધા નડે છે, એટલે રસ્તો જે છે ને એ બરોબર છે. આમ ઈકણ લાકડો નાખતો હતો, આમ તો શીલા નાખીને બેસો બંધવાની છે.
એ એ મૂર્ખા બુદ્ધિ શકે નહીં લે,
સમ તમારે એકલો જ છે બુદ્ધિ?
ફરી તો નહીં ચુકા.
મારું ફરી નહીં ગયું, બીજો બધાનું ફરી ગયો. ઈકણ જ દેખાય છે બધું. આ પોતા છે એટલે દબાવ આવે છે ઈકણ.
હું દબાયો હું દબાયો તને?
રોડ બોર્ડ નહીં બનાવવાનો ઈકણ, આ કીધું જો.
એટલે કોઈ તારા વીઘો વીઘો જતો નહીં રહી કે રોડ પર છે તો.
વીઘો નહીં જતો રહેતો, પણ મારી જગ્યા જતી રહેશે. ઈકણ મારા શીલા નાખવાના છે.
એટલે કોઈ ઘરમાં રોડ નહીં પેસતો.
ઘરમાં નહીં, એ રસ્તા ઉપર મારા શીલા નાખવાના છે. તમે રોડ બનાવવા આવતા ના ઈકણ, આ કીધું તમને. સમજાવવા તો આવવાનું જ નહીં મને.
અમે તારે એક આખલું છે નીકળ રોડ વસી શીલા નાખે તો શું થાય લે?
અરે બીજો બે લાઈન બંધવાનો છું, એક સાઈડ લાવું થઈ ગયું.
એટલે નહીં બનવા દી
નહીં બનાવવા દેવાનું છે.
જીવણિયા, પસ્તાવો હો.
અરે પસ્તાવું તો વાંધો નહીં,
મારા જેવો માણસ નહીં, મારો સરપંચ નહીં, મારે હું જતો રહ્યો ને તો પછી ખરા ને ટોકરી વગાડશો.
એટલે ઈકન જ બધો કહેવા બંધ થાય છે.
અલે આ બુદ્ધિ વગરના આખા ગામમાં બધા થઈ જશે.
અમાર નહીં કરો
તારા જેવો ડફણો છે ને ઈકન, એટલે બાકી રહી ગયું છે ઈકન.
કીધું સરપંચ, અમાર રોડ નહીં બનાવો, તમારે જો બનાવો બનાવો, તમારે ઘેર જ ના બનાવો, ઘર આગળ જ બનાવો તોય બનાવો.
તમારું નહીં વિચારતો, પણ કોઈક બહારનો માણસ આવે ને તો આબરૂ મારી જાય છે ઈકન.
તે ઈકણ આગળ હું કોટા નાખી દઉં એટલે એ બાજુ આવે જ નહીં.
જીવણિયા આબરૂ મારી જાય છે. હગાવાલો થઈ નીકળે ને સરપંચ કે આવડું મોટું નામ છે અને હોય તો હજી રોડ કર્યો નહીં લે.
મહેમાન ના આબુ છે તો પગ ઉપાડીને જશે, બાકી ઈકણ રોડ નહીં બને.
ઓઢારે હે છોકરા, અત્યારે ઓઢારે હે, ચોખ્ખાઈ નહીં હોય તો.
ઓહા, ઈકણ રોડ બનશે તાણે તમારા છોકરા પંછી.
તમારી ઓરમાં તો કચરા પેટી જેવું છે, કચરા પેટી જેવું.
કશો વાંધો નહીં, કચરા પેટી હશે તો એ તો પેલી બાજુ બાયણું પાડશું અને આ બાજુ બંધ કરી દેવું.
નકરી ગંધ ભેગી કરી છે તમે તો.
અરે હો રે, અમારી લાઈનમાં ગંધ છે કા તમારે તો નહીં કા તમારે શરમ આપી દો ઓય.
મેલ્યો શરમ આપી દો, શરમ. કેટલા પહોંચ્યું બધા ગોમ, કેટલા પહોંચ્યો?
અરે ગમે એટલા જ ના પહોંચ્યો પણ એક રોડ નહીં બને. મથી મગર ફેસ કરવા આવ્યો તો અને વાયકાન ડફણું આવીને પડ્યું.
એ કણ કે લે ડફણું ડફણું કને કીધું લે?
તમને કીધું તમને
ઓછી જા ન કમર રોડ બને પેલા તને બનાવી દે હમણાં.
એ વધારાની ગરમી કરવાની જ નહીં સરપંચ. અમને આવડા સૌ આ ચંપલ કાઢતા પણ તમને એકવાર બૂટ મેલતા નહીં આવડતા. આ સમજી લેવાનું પાછા. અને ઈકન તો આવતા જ નહીં, નક હાજા નહીં આવો.
એટલે તારો ઘર એક તારો રસ્તો તારા બાપાનો નહીં.
તાર તમારા બાપાનો નહીં, અમે પહેલાથી ઈકન રહીએ છીએ તો અમારો જ કહેવા.
હું તો હારું કરવામાં કોઈ મજા નહીં હો.
અમારે હારું નહીં કરવું, તમે તાર તમારું હારું કરો.
આ તો ઢેસણામાં ખાડામાં ડૂમચીઓ મારે ને રેત છે પાછા, એ દામડા જ છે. હા કો સોમાં હું આપવા દો, પછી તમારી વલા કરું છું. આગળ ખરો ને મોટો ખાડો કઈ નાખું છું. શું થઈને જોશો? હેડીને જોઈશે તોય રપત પડે છે કે નહીં? એક નંબરના મૂર્ખા છે બધા, બુદ્ધિ વગરના છે. શાનું વાવણ શિખર બુદ્ધિ આવશે એ ખબર પડતી નહીં. કે સરપંચ કોઈ કરતા નહીં, હું તમારું કપાળ કોઈ કરતા નહીં. તમારો લક્ષણ ખરો ને એ હજી બદલો. કંટાળી જશું આ ગામમાં તો માણસ હતી. કેટલા જણા મારતો સમજાવા, સમજાય સમજાય તો હું ગોડો થઈ ગયો.
આજે હવારે હવારે મારો દારો ખરાબ કર્યો ઓને તો. અમુક શોખ વલ્લા જઈને શાંતિથી હોટલ ચા પીવી પડશે, તાનું મગજ જ ફ્રેશ થશે ને. ઉઠ્યો લગી ઇંચ ઇંચ આગું જ કર કર કરે હે. ડફણો નાખ્યો છે ને તે રોજ થોડું થોડું આગું કરે હે. અને મારો રસ્તો સીધો છે પેલી સુધી આવી ગયો છે. આ ગોબરિયાવાનું મારે શું કરવું? કોનું ખરો ને એક દાડો ભોડું ફોડી નાખવું પડશે, તાનું જિંદગીની શાંતિ થઈ જશે. આ જિંદગીથી લોહી પીવે છે, એનો ડોહોય લોહી પીતો તો અને અરે મારું લોહી પીવે છે. કોનો શું કરું એ ખબર નહીં પડતી.
મારો દારો ખરાબ કર્યો. અને તો જીવણિયા તારે ત્યાં જેટલો ડફણો આગળ કરો ને રસ્તામાં એટલો કરે જ આપણને. શું કરવું છે? અમુ તો એ રસ્તો જ બંધ કરવો છે, એટલે તાને હલવાય ને તો તાને તને ખબર પડશે. બધાને બંધ કરી દે એટલે ફટ દઈનો ફેસલો આવશે.
આ ગામ વાળા લીધે ને તો મારું મગજ પાચી જાય છે. હું આનું શું કરવું મારે કયો? બાજુના ગામમાં જઈને જોઉં છું ને તો મને શરમ આવે છે, મારા ગામની પ્રગતિ રૂંધાય છે ને એ જોઈને તો. અમુ મારે શું કરવું કયો? એ એ ટોપી કેમ બગાવ ખાઈ લ્યા?
હા સરપંચ, ચાનો બગા આવશે, ચા પીવા આવ્યો.
તારા પાછું ઘેર કોઈ મેળવા વાળું નહીં હોય કે પાછું?
ના, હું તો મેલતો નહીં. હવારે આવીને અને પાંચ રૂપિયાની પાલી પી જવાની, કોઈ જફાત નહીં.
આ લોકોની રકેબીઓ ચાટવાનું બંધ કર્યું?
તપેલી ના ના, કોઈ ના પીવા જવાનું જ નહીં ને.
કેમ? આમ તો પેલા ખેમલાની રોજ હવારે તો રકેબી ચાટતો તો.
ખાલી શોખ નહીં, હવારે નહીં, મારે બપોરે ખાલી ખાવા જવો, કારણ કે રોટલો હું તો બનાવતો નહીં. એને હાલ દે મને એટલે ખાઈ લેવાનું.
ચોમલા હું કઉ છું, અમે પેલી વાત ખરી શેઠ આવી જઈ છે, બધા તોણામાં તોણા પર તૂટી ના જાય.
હા હા, સહી વાત, પણ સહી વાત ચોખવટ કરો જે હોય.
એ કોઈ અલીગઢથી નહીં આવ્યો તું?
અલીગઢથી નહીં પણ કયો તો ગ્રામ
આમ બધું યાદ રાખે ને તારા ભાઈ મુસાન ને
સરપંચ એનું નામ ના લેતા. અત્યારે ઉઠ્યો ને એટલે મારે એના હંગાત ઝઘડો થયો છે. જુઓ દારો,
શું સુધી અરે ઝઘડા કર્યા તો તમે?
અમાર તો જિંદગી ચાલશે, અમાર તો કદી મેર નહીં, અમારા આવશે નહીં, કદી આવવાનો નહીં, નક્કી જ છે મેર
અમે તમારા ડોહોનો શું કદી મેર આવ્યો તો તે આવશે તમાર.
નહીં મેર આવતો.
અલે આ ઓરમાં બધા મોની ગયા છે, તમારા લીધા ખરાઈ રહ્યું છે.
એટલે હું કરી રહ્યો રોડની વાત છે.
તે બીજી કોઈ હું કોઈ હગું નહીં કરાવતું તમારા ઈકણ.
અરે પૂંછરામ ભાઈ જો રોડ નો બોર્ડ ના હોય તો શોખ બીજા લઈ જાઓ સરપંચ,
સોમલા પછી ખરા ને મારા સિવાય બીજું કોઈ કોમ નહીં કરી આલે. ઈકણ વાર રાખજો પાછા, કાદેમાં પડ્યા રહો લે.
કોઈ જરૂર નહીં રોડ નહીં બનાવવા અમારે.
સમજી જો હું કઉ છું, મેઠા મૂર કાઢવા બેઠા તમે
સરપંચ કંટાળી જો અહીં થઈને.
તે કંટાળી જો કે રોજ આવતા જતા આ ડખા થાય ને એના કદી જિંદગીનું દુઃખ કાઢેલું છું. પાંચ ફૂટ ખાલી ખરા ને બે જણા આગા પાછા થઈ જાય તો વચલો રસ્તો નીકળી જાય.
હા, રસ્તો કાઢો પણ એક શરત જોવો, બનાવો તો ચોખવટ બંધ વાત છે. પછી આમાં મારા સાઈડ રોડ ના વધારે દબાવતા.
ઈ નહીં તારા ઘરમાં બેસી જાય, કોઈ રેલવે નહીં નીકળવાની.
જો મારો આમ પેલી પેલી છે ને, પેલીથી થોડો એમ લેજો બે ફૂટો, તઈ તાર બનાવો.
અને પેલી તૂટી રહે કોઈ એકણ મોતો તો ડારે કે નહીં ડારે?
તૂટન તો બધાનું તોડવાનું, હું એકલો જ તમારી નજરમાં આવું છું.
એટલે પેલી તારી ઊંઘવા માટે બનાવી શીકણ.
કૂતરો ના પહેરી એટલે બનાવી છે.
પણ રસ્તા સુધી તો કઈ પેલીઓ બનાવવાની ના આવે, બધાને ખબર પડે છે.
તમને શી ખબર? પણ તમને શી ખબર નહીં એ રસ્તો.
મને તો બધી ખબર છે, પણ આ તો કોઈનું ભેરાય ના ને અને શાંતિથી રોડ થઈ જાય ને એટલે હું તો તવો કરું છું.
એ તો હું તો હારો કેવો તે તમને રોરે બનાવવા દેવો ન કે
આમ તમે કેટલા હારા છો ને એ તમારા કુટુંબમાં ખબર છે. એક ડફણું આમ મેલે છે, બીજો આમ મેલે છે, ત્રીજો વળી પથરા મેલે છે. આ પથરા મેલ્યામાં ને મેલ્યામાં તો તમારો બોડો ખરો ને કોક દાડો ફૂટી જશે,
એ તો હું ફોડી નાખ્યો એક દારો, કંટાળ્યો છું.
ફૂટી જશે પછી શું કરશો?
કશું નહીં કરવાનું હોય, જે થવું એ થાય પછી, એવી ચિંતા આપણે કરતા જ નહીં ને.
જિંદગી પટી ગઈ અમન અમન તો તમારા ડોહોની કોટમણ કોટમ તો જઈ. હું કઉ છું સમજી જા, ના હોય તો ખરા ને પેલી નહીં તૂટે તારી.
હા તો બરોબર.
એટલે પેલી ઉપર હું ગાલ્યું છે
પણ પેલી ના તૂટવી જોઈએ, બીજું કોઈ નહીં. બનાવો તો બનાવો, કશો વાંધો નહીં.
હાર, પેલી નહીં તૂટે ભાઈ, પછી તો રાજી ને.
હા રાજી, એમ તો રાજી.
પેલા મગ ખરો ને પેલો ખરો ને મુસાર, એ પાછો ખરા બહુ તમરી વાળા છે.
હા ઓ
હું તો કહું બે ફૂટ ઓછું લેવું એ મગ, અને તારા જેવો ખરો સમજણો માણસ હોય ને તો બે ફૂટ વધારે લઈએ ને તો વાંધો ના આવે.
એમાં અમાર ગોબર. હા હા અમાર પુંજો પા ખરા ને, ગમે તમે બેહરા ને ખાટલીમાં, પણ છેલ્લી વાર કપા મોની જતા એમ.
એટલે તો તને કીધું
અને ગોબર પા ખરા ને છેઠી રીહ વાળા ના મોને.
ઓબલી ખાઈ જતા રહે તો ગમની.
એટલે જીવણી આમ એમાં ગુણ છે, એમાં ટમરી ખાઈ જાય છે રે.
એ તો ગુણ તો ખરા સોમભાઈ ના જોય, જો વેલો હોય ને એવો ફરાવ.
તે શાનું બનાવો છે?
એ તું રાજી ને?
હું તો રાજી જ છું કે બનાવો.
તલાટી કાલે જ આવે છે, સહી સિક્કા કરાવીને સીધો માલ ઉતારી દઉં.
હા તો તાર ગોડાઈ ના ખાઓ. હા હા
અને પેલા ખરા ને બે ફૂટ ઓછું લેવું એનામાંથી ભાઈ.
ના ના તો આપણા બાયનામાં જ ઉતાર દેજો બરું.
એ તો બધું મેં નક્કી કરીને બધું શું ઉતારવાનું, પણ અમુક કોઈ આગુ પાછું થાય ના.
કપચીન તમારે શિલારીને જે નાખો.
તને કહી દીધું તારી પેલી એમ ના એમ રહે ટોપી મેલવા બસ.
ના ના હા બસ બસ, એટલે નહીં ટોપી મેલવાની, કશો વાંધો નહીં સરપંચ, પેલી એમ ના એમ રહે બસ.
હારું અમુક તો રાજી ને.
અરે રાજી રાજી. હવે
હા એમ સમજી જતા હો તો ચા નહીં પી મારા, તમારી ચા પીને તો મારું મોઢું કરવું થઈ જાય.
ચાબાના શી બાબુ હારું.
હારું થયું આ સોમલો માની જો, પેલો મુસારીઓ ખરો ને માનતો નહીં, પણ કોક દાડો ખરો ને એનો સમય આપવા દે. એનું ખરા ને બરાબરનો પાઠ બનાવવો પડશે. આ ખરો ને ગમે તે સોમલો પણ વાતને સમજ ખરો પાછો, કશો વાંધો નહીં, બે ફૂટ આ મગ વધારે લેવું, પણ ગમે તે રસ્તો રોડ તો બની જાય કે.
આમ તો આ ગયડોવાળાની કહેવત છે ને એ સાચી છે અને બરોબર છે કે ગોડોનો ગોમ ના હોય. અને અમારા ગોમમાં રહે ને બધા ગોડા અને બુદ્ધિ વગરના મૂર્ખા ભરેલા છે. હું જોઈ જોઈને જોઉં છું ને ઘણું બધું ફરું છું. બીજા બીજા ગામડે જાઉં ને તો લોક ખરું ને પંચાયતમાં હોબાળો કરી નાખું, હોબાળો. પેલો કે મારી ઓળમાં રોડ બનાવો, પેલો કે મારી ઓળમાં રોડ બનાવો, પેલો કે મારા ઓય રોડ બનાવો, ઓય રોડ બનાવો, એમ કરીને હોમી હમા સભ્યો લડે રોડ લઈ જવા માટે. પણ અમારા ગામના પેલા બે બુઠા ઈવાના ઘર આગળ રોડ થાય છે આરસીસી. ઈવાનો બાપ ખરો ને એ જતો રહ્યો, શેરી એ જતા રહે, કદી કોઈ દાડો નવી ઈંટ ચોંટાડી નહીં. અને પંચાયતનો રોડ આવ્યો છે તોય બોલો રોડ લેવા તૈયાર નહીં. ઉપરથી મારા ઓરછા લડે જ હોય છે. એવું નહીં વિચારતા કે રોડ બનાવશું તો અમારે કેટલો ફાયદો થાય. એટલે આ કોઈક મહેમાન પરુણો આવે તો સારું લાગે. ચોમાસામાં વધારે ધોવણ ના થાય. પછી ગમે તે શોખ જવું હોય ચોમાસામાં તો યુવાના ઈકણ જઈએ છે ને એટલે આટ આટલો તો ખોધો થઈ ગયેલો હોય છે, મેં ફર્યા જેવું એ હોતું નહીં બોલો. તોય ઓન જરાય મગજ ફેટતું નહીં. અને ના હોય પાણી ભરાઈને નવા નવા રોગો થાય અને આપણને નુકસાન કરે, એ ના કરતી રોડ બનાવી દીધો હોય તો. પણ નહીં માની એવા કૂતરું તોણે ગોમ હમું, શિયાળ તોણે શેમ હમું એવું છે. અમે ના હોય ને તો એક કામ કરવું પડશે. આ બે જણાને ખરો ને હોયની અણી જેટલી જગ્યા છોડવી નહીં. એટલે ના હોય ને તો પેલા બે ઓદરા લડે છે અને મન્યાળી ફાયદો ઉઠાઈ જાય છે ને, એ મારે એવું જ કરવું પડશે. આ બે જણા લડ્યા જ અને ના હોય ને તો મારે ભેંસોનું ઢાળિયું અને મારું ઘર બનાવ્યું છે એટલાથી આરસીસી રોડની જરૂરત છે. કોઈ હું ખર્ચો કરીને તો કોઈ બનાવવાનો નહીં. અને ઓછામાં પૂરું કાચું નેળ્યું છે ને આટલા આટલા ખાડા થઈ જાય છે તો આમાં આમ તો ઈકન ઢાળિયામાં જવાતું જ નહીં. ગમે તે કરી અને આ રોડ ખરો ને ફાયદો ઉઠાઈ અને ના હોય ને તો મારી ભેંસોનું ઢાળિયું રહ્યું ઈકણ અને મારું ઘર રહ્યું ને ઈકણ લઈ જઈને બનાવી દેવો છે. ઓમે કાલ સરપંચ ને બાબુજી બે જણા કહેતા હતા કે બીજો તો શોય બનાવીએ એવું નહીં કે ગોમ વચ્ચે આ જીવણિયા એવાનો છે ને એ રહ્યો બનાવી દઈએ. ના હોય ને તો જીવણિયા એવાનો બનાવવાનો તો ના પાડું જ છું. અમે કેન્સલ કરાવી અને સીધો મારા ઘર આગળ ગોઠવી દેવો છે.
ખેમા,
જીવનલાલ આવો આવો, શું ગયા? હા
ખેમા, હું શાનોય ખોરતો હતો તને.
મને
હું શું કઉ છું, તારા ભાઈબંધને સમજાવો હોય તો સમજાઈ લેજે, નકા જે દાડો હું બગડ્યો ને એ દાડો ઘર આગળ લાશ પડી છે.
હા એટલે જીવણિયા આવું બધું છે ભાઈ ભાઈ આમાં?
અરે ભાઈ ભાઈમાં એ તો મારો દુશ્મન છે, ભાઈ નહીં.
જીવનલાલ આવું ના કહેવાય, પણ થયું છે હું
અરે ખેમા, હું ના થવાનું થઈ ગયું છે. તું ટ્રેક્ટર લઈને આવ્યો છે ખબર નહીં, કાલે જબરદસ્ત મોટો ઝઘડો કરી નાખ્યો તણ.
અમે. હા પણ હું તો પાછો વળી ગયો તો.
અરે ખેમા, તું પાછો વળી ગયો પણ હેરો શું પાછો વળાયો છે? પણ હું અમુક કંટાળ્યો છું, હોય નથી.
આમ તો વાત તમારી ખરી ને જીવનલાલ, ગમે તે પણ સાચી છે હો. હા
ખેમા, હું જે બોલું ને એ બધું વ્યવહારનું જ બોલું, પણ એ સમજતો નહીં.
આમ તો જીવનલાલ તમારો ડોહો ખરા ને, અમારો ડોહો વાતો કરતા કે એ બાજનું ખાલું રહ્યું ને સોમલા વાળું, એ કે તાર ડોહાઈ આલેલું ગોબર ડોહાઈ.
હા ખેમા, વાતો તો કરતા.
અત્યારે અત્યારે કોઈ તમારો ટુકડો જમીન આલવા તૈયાર થાય છે? અને એ ડોહે સમયમાં ડોહાઈ હાલ દીધેલું તોય મારો ઓછો જરા એક બાણ આગો નહીં મેલી એક તો બોલો.
અરે અમથેરો અમથેરો કરી મારા બાજુ દબાવો,
તારા ઈ કરી કોઈ કરીને તારું ઓછું થાય છે?
પણ એ ખેમા હેરો ઓછો થઈ જાય પણ મારું કશું ઓછું નહીં થવા દઉં હું. હો
હું તો કઉ છું જીવનલાલ જે પકડ પકડી છે ને એ પકડી જ રાખજો, મેલતા નહીં. આ તમને કહી દઉં, નકા ખરું ને તમારું ઢાળિયું આખે આખું રોડમાં જતું રહે અને એ એમને એમ કોરો રહી દે.
અરે ખેમા,
વર રાખજો પાછા.
ખેમા હજી તને ખબર નહીં, ઈકન રોડ તો નહીં જ લાવવા દેવાનો. આગળ કોટા નાખી દો, આગળ ખાડો કઈ નાખ્યો જેસીબી, પણ એ નહીં થવા દઉં.
હું શું કઉ છું, કોટા નાખી દઈએ ને તો કાલ દાડા છેડી કોક આવે ને તો કોટો અધ્ધર કરીને આઘોય નાખી દે. પછી કોઈ બીજું ત્રીજું ડફણો નાખો ને એ એક કોક ઉપાડીને આઘો નાખી દે. હું તો શું કઉ છું, ના હોય તો પાંચ દસ હજાર ખર્ચો કરાઈ ફેન્સિંગ જ ખેંચી નખાય. કોઈની તાકાત જ નહીં દોરાવારે અંદર આવી શકે જીવનલાલ, સમજણ પડી?
ખેમા તે કમ્પ્લીટ વાત કરી, ના હોય તો ફેન્સિંગ જ કરાવી દેવડાવું.
લોક કરોડો રૂપિયા લીધે છે જગ્યાને, દસ હજારમાં તમારી થઈ જાય જગ્યા અને રોડ્યા નહીં બને.
હા દસ હજારમાં થઈ જાય. અરે નહીં બનાવી દેવાનો હાથ.
આપણો આપણા આપણા અબ્બા જવાનો રસ્તો હોય અને પરભારા કોણ અવરતા હું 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 કરતા દોડ દોડ કરે એ ના ખરતી તો સારું કે
અરે એના દ્વારે ને વગાડે આપણને પગ આપણા બાગ.
ટાઈમ ના ઊંઘવા દી, ના ટાઈમ ખાવા દી, કોણ અબડ અબડ કરી સાધનો ના ઊંઘાઈ ના આવે રોડ ઉપર.
હા ખેમા હિંમત. અને હું છે ને આજે વિચાર કર્યો છે જઈને સીધો શીલા નાખી દઉં, ભેંસો બંધી કાઢું કર
હા જીવનલાલ એ સારો વિચાર તો કર્યો તો.
અને એક ફેન્સિંગ મારી દઉં.
હા જો બીજા તમે કોકના ઘર આગળ જજો, જવા દીશે આખા ગામના ઈકણ વાળી દે, વર રાખજો.
અરે નહીં જવા દેતા હમુરદા, મને ખબર છે રોડ બને ને તો બધો નીકળ સીધું પડે, પણ નહીં થવા દઉં ખેમા, નહીં થવા દઉં.
જીવનલાલ ના થવા દેતા હું તો કહું છું, અને થવા દેવા હોય ને તો શોમલાની પેલી પેલીઓ ને બેલીઓ બધું સણતર કરેલું છે ને એ ના હોય તો ટોળીને એ બાદ હમો કરાવરાવો.
એને બનાવો છે.
તમારા બાદથી એક લગીરે જમીન ના દવા દેતા.
અરે આટલી જગ્યા ઓછી નહીં થવા દઉં.
હું એને તો કહી દઉં છું કે ભાઈ જીવનલાલ
અરે આડો ઊંઘી ગયો ઈકણ, પણ હમુરદો રોડ નહીં બનાવવા દઉં.
વાહ ખરા ખરા હો તમારે તમારા તમારા ગોબરભાઈ જીવનલાલ એવા જ હતા, પકડ્યા છેડી મેલવાનું નહીં.
તાણે જીવ આલી દો ઈકણ પાર્યો થઈ ગયો. અરે મારા બાપો તો રિહાર હતા, ગમે તેવો તો ધોકો મેલી ભાઈ નાખ એવો મુયા એવો જ છું.
જીવનલાલ તમારો ડોહો ધોકો મેલતા, પણ હું તો કહું છું ના હોય તો ટસકો મેલવાનું રાખો, ભલે એક વાર જેલ ભોગવવી પડે પણ જમીન નહીં હાલવાની.
હા ખેમા, અરે નહીં હાલવાની.
જમીનો માટે તો કેટલો કેટલો મોટો યુદ્ધ થઈ ગયો, તમને ખબર નહીં?
અરે ઘણો મોટો એ થઈ ગયો, પણ આજે યુદ્ધ તો કરી જ નાખવાનું છે, નહીં હાલવાનું એક ટુકડો.
હા એમ તૈયાર રહેજો, અડી બંધ.
હારું એ હારું. આમાં ખેમાએ કીધું ને એવું જ કરવું પડશે, તાણે જ આપણા જમીન આપણા પાસે રહે, નકા બધા ગમના રહ્યા ને એ આપણે પોચા બારીને દબાવ દબાવ આવે છે અને ઈકણ રોડ તો નહીં જ થવા દેવાનો. આજે જ જઈ શીલા ગાલી દેવાની, ભેંસો બંધી જ દેવાની છે. બસ આવા તમે ત્યાં ખબર પાડો.
જોયું, આપ મરી જાય અને લાકડી ભાગે ના એવું કોમ કરીને મેલ્યું છે. આ બે જણા હો બુઠ્ઠા લડ્યા જ હતા, ઈવન લડવા દેવા છે. અને આ રોડ તો ખરો ને ખેમા મૂર્તનના ઈકણ જ તૈયાર થઈ જશે અને કાયમનું દુઃખ કાઢી નાખશે ખેમો. અમે એક મનિયાળી ભેગો થયો છું, ના હોય ને તો બીજી મનિયાળી આટલામાં ચોક્કસ ફરતી છે, એની એ ભેગો થઈ લઉં અને સમાચાર લઈ લઉં અને ચાર ચાર પાંચ ચાવીઓ એવી હલવી છે ને બરોબરની કે આ બધા ખરા ને પેલા વદરા જેવું કરે, પૂંછડું પકડીને દો ખરા ને દોત પડી દો પણ મેલી ના ને એવા કરીને મેલી દેવા છે.
સરપંચને વાત તો સાચી કરી હો. રોડ બની જાય ને તો કાયમનું દુઃખ જતું રહે અને આ જીવણીઓને ખરા ને રોજ આમ લાકડો આગા આગળ મેલતા મેલતા આવે છે ને એ આવે ના આરસીસી રોડ બની જાય પછી શાંતિ તો થઈ જાય અને ચોમાસામાં કોઈ તકલીફ ના પડે. આમ તો જે થાય બરોબર થાય, રોડ બનાવવા જ દેવો જ છે.
શોમા કાકા હા, શું કરો છો હવે?
આવો ખેમ આવો. કોઈને ચા પીવા આવ્યો તો અત્યારે વહેલા વહેલા મગજ ખરાબ થયું તો પછી કીધું લાય કંટાળ
હા, મંગાઈ જો કીધું પીને જ છે બે જણા.
મંગાવું ચા મોકલાવજે એક.
બે તમારે એકલો જ પીવાનો છે?
આ બે બે મી તો પીધી, તારે એકલા પી લે.
ખુશ લાગો છો પણ હો, ખુશ લાગો છો
દારો ખરાબ થયો છે આજ.
છે ને?
અહીં રહ્યો ને અમાર પેલો હોમો,
કોણ?
કોણ હોય હોમો? માર ભાઈ.
શોમા કાકા એ તો મને હાલત ભેગો થયો તો. હું કહેતો તો ખબર છે કે કેમલા તારા ભાઈબંધને સમજાવવો હોય તો સમજાઈ દેજે ને, કે એક દાડો કે ઘર આગળ લાશ પડી રહી છે એવું કહેતા હતા જીવણીઓને, એવું કહેતો હતો.
હા,
મેં કીધું જીવનલાલ તમારે ખરું ને વિચારવામાં કીધું અવળું વિચારો છો, બાકી તમારા ભાઈ ને કીધું તમારે સારું જ તાકે છે, કોઈ દાડો ખોટું નહીં તાકતા.
ઓય લાશ પાડતા પાડતા તારી લાશ હું પાડી દો કે
ના ના શોમા કાકા આવું ના કરાય, બે ભાઈઓ ભાઈઓ લડાતું છે,
તારા તો કે આગળ પાછળ થાય, મારા કોઈ નહીં.
ગમે તે થાય પણ કે એક કામ કરું, આ પેલા કી સોમલાના ઈકન જે પેલું ચણતર કરેલું રહ્યું ને આગળ ઘરે આગળ, એ પળન કી રોડ તો કરાવવો જ છે, મારે તો કી ફેન્સિંગ મારી દેવી છે.
તારા બાપાનો કાયદો સાથે મારી પેલી તોરાવશે રહ્યો.
શોમા કાકા એ તો શું કહેતો હતો ખબર છે?
શું કહેતો હતો?
ના હોય તો શીલા નાખીને ભેંસો બાંધી દઉં, કો તો ફેન્સિંગ મરાઈ દઉં, કો તો દિવાલ ચણાઈ દઉં, એટલે પછી દમણ તો તમારી બાજુ જ થશે કે રોડ કરશી તો શોકન થઈને કરશી, આવડો રોડ કરશી, એ કાયદેસર માપ આવતો હોય એવડો થાય બધું. હોભળો,
કેમાં વાનું કરવું એ ખબર પડતી નહીં.
પોયલો ખરો ને ભોય પડે ને એટલે ધૂળ લઈને જાય.
હા
આમ રોડ થતો હોય એ પોળો કરવા માટે પેલા માપ તો પોળું જ લેવું પડે કે, એટલે તમારી દિવાલ તો આવી જ જાય કે ના આવી જાય, તમારું ચણતર કરેલું રહ્યું એ તોડવું તો પડે જ કે, તોડ્યા વગર રોડ ના થાય.
હા, ઓવા મારે ને દીવાલ આવે કોણ કે?
જો કાકા આમાં નજર મારો ખાલી આ રોડ છેવડો છે જો, અને તમારી કણ એટલી જગ્યા છે છે તે તાણ પછી દમણ તો આઘું કરવું પડે કે ના કરવું પડે?
હા નહીં તે
છે શેરી પછી બધું તોડવા જ મંડાઈ જાય તો
કોઈ એ કોઈ તોરવા નહીં તો બધું કમ્પ્લીટ જ છે ખેમા.
બનાવો ભાઈ, મને તો હું નુકસાન છે, મારું શું ચણતર તૂટી જવાનું છે કે મારા ઈકણે બગાડ થવાનો છે?
બનાવવા જાવ એટલે શાંતિ થઈ જાય, જીવનિયાનું દુઃખ નીકળી જાય ખેમા. જો
શોમા કાકા જીવણીઓ આવું જ વિચાર કરતો હતો કે રોડ તો બનાવવા જ દેવો છે, પણ મારે ફેન્સિંગ કરી અને પછી બનાવવા દેવો છે, એટલે કે મારા નુકસાન ના થાય અને સોમલા નીકળ નુકસાન થાય, કે બનાવવાનું તો કહી દીધું મેં સરપંચને, એમ કહેતો હતો.
શું કહેતો એ પેલો પેલો ફેન્સિંગ કરે તો પછી માર તો પેલી જતી રહે લે, તૂટી જાય.
હા તાણ હું તાણ કહું છું, હું તાણે એ જ વસ્તુની વાત કરું છું હું. અમે એરો એના બાદની જગ્યા પેટી પેક કરી નાખ તો રોડનું દબાણ છે બાદ વધે છે બાજુ વધે તાણ પછી એ તમારે તૈયારીઓ રાખવાની, રોડ બનાવવો હોય ને તો આગળ ચણતર્યું ને તૂટી જાય.
એ મારા બાજુ જ આવે કે
હા એમ મારા જેવો હાથ કહેવા વાળો માણસ બીજો કોઈ નહીં મળે. સરપંચ ને બધા રહ્યા ને એ તો ખાલી ફોહલાઈ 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 અને હાથ ઉપર રાખી અને કોમ કરાવી લે.
ખેમા?
એ તો ગરજ ના યારી છે, ગરજ પડે ગધાડાન બાપકી. એની હોય તો ગામમાં શું કરવાનું હોય, ગ્રાન્ટ જ પાસ કરવાની હોય કે એમ તો ગુદામ પૈસા લઈને એવું ચિંતા અને વર રાખ્યો કાયમનું સરપંચનો વિરોધી કોણ?
હા હા,
વિરોધી કોણ?
આપણે
અને જીવણીઓ રહ્યો રહ્યો એ તો કાયમથી એની પાર્ટીમાં બેસી ગયેલો છે.
તો
એટલે શોમા કાકા, આ સરપંચ, આ જીવણીઓ, આ બાબુડો અને આ બધા એક માળાના મણકા છે. જીવણિયાને ખરે ને ખોનગી વાત થઈ ગઈ છે કે તારા બાજુ ખરું ને એક ઈટ જેટલું અમે આગુ પાછું નહીં કરીએ.
હાલ ખાલી હા કહી દેવું ને.
હા, સમજી ગયા ને તમે? હા, પડાઈ દીધી.
ખેમા સોમા પુંજા ખરા ને ઈકન પાળીઓ થઈ જાય પણ ઈકન રોડ નહીં બનાવવા દે.
વાત સાચી છે શોમા કાકા. જો રોડ
એક આદા લોબો કઈ નાખશી.
રોડ જો બન્યો, કોમ ચાલુ થયું તો પછી ટંટોકરી વગાડે છે જોયા આખા ગામના ઈ થઈને આવશે ને પછી હો હો કરીને કોણ ઓબરશે. અને
મારા બેટા સાધન લઈ ઈકન નેકર નેકર કર તો બપોરે તો ઊંઘવાય ના દે કે.
શોમા કાકા અને વર રાજ્ય જીવણીઓ મને કહેતો હતો કે કાલે માપણી આપવાની છે, કાલે માપણી આપવાની છે, એટલે માપવા આવવાના છે.
એવું કહેતો તો હું કહેતો તો કેમ મને
અને જો એક વખત ખૂંટો વાજી ગયો તો પછી તમારી પીપુડી નહીં વાગે, પટી ગયું, હાજર રહેજો ઈ કણ. ઓહો પાછા. અને હું તો બને તાર સુધી હું તો બને તાર સુધી કહું છું, ગોમવાળા બીજા બધા રહ્યા એ રસ્તા રોકે છે અને કોઈ રસ્તો થવા નહીં દેતા, તો તમે કેટલા ગોડા કે બીજો આપણા ઈકન જવા દ્યો.
સોય ખાવું જ નહીં ને કેમાં
હા,
તો રોડ તો નહીં જ બનાવવા દેવો ખેમા.
એ બધું મારે ના વિચારવાનું હતું. મારે તો સલાહ હાલવાની હાચી મેં હાલી દીધી. હવે મારે તમારી ચાય નહીં પીવી. દો ચાય આઈના ટાઈમ સર હું ખોલો, હું નવરો માણસ નહીં, પણ મને ખરું ને તમારું સારું થતું હોય ને શોમા કાકા, એમાં આપણો રસ.
ચમ આવા મેલાયા ને. અરે
હું તો કહું છું ના હોય ને તો કાલે ઊભા થઈ જ જજો, ધોકા લઈને તૈયાર રહેજો. નકા બાકી પેલા કાર્યોને મારે કહેવું નહીં પણ તમને જોવા મળશે. સૌથી વધારે તો જગ્યા તમારી ના જાય ને દોસ્ત તો ખલાસ થઈ ગયું. મારું નામ ખેમા મૂર્છન નહીં, વર રાખજો. <laughs> અમે બરોબર ની હવા પૂરી છે, મજા આવશે. કાલે આખા ગોમ વચ્ચે બે બે ટેટા ફૂટશી એટલે રોડનું માપ લેવાનું અને રોડ બનાવવાનો બધું કેન્સલ થશે. અને પછી સરપંચ પાસે કોઈ આરો નહીં રહે, એટલે ઝાવડી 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 અને સરપંચના ગુદામાં વાત નાખવી છે કે સરપંચ આ બધા તો નહીં બનવા દી, આ તો બધા ગંધાતા ઘેગા છે અને હોવાની કશું થાય એવું નહીં. ના હોય તો હોન તો ગંદકીમાં જ પડ્યા રહેવા દો, મારા બનાવી દો, મને કોઈ ચિંતા નહીં. રાજી ખુશી આપણો રોડ તૈયાર.
હા ખેમાની વાત તો સાચી હો. આ જો એકય ચિંતા કરે છે આ બાળા ખરા ને, આ સરપંચ જીવણીઓ અને બાબુરો ખરા ને, એ બધા એક મારાના મણકા છે. ખાલી વિચારતો હોય ને મારું તો ખેમો, આ ખેમો કેટલો સારો કહેવાય તે ફટ દઈને મારો રેલો એને આવ્યો ન કે એકય આપણું વિચાર એવા નહીં. અમુ રોડ તો બનાવવા તો નહીં જ દેવો. મારે કાલે જોવું છે એકન શિયો આવે છે સવારે ખરો ને કોરી લઈને જ બેવું છે. પાળીઓ થઈ જાવ પણ એકન ખૂંટો ગાલવા નહીં દેવાનો. પેલા પેલું કરવું છે એક મોટો કેસ બનાવી દેવો એટલે ફટ દઈને એકન ખરો રોડ બનશે ને સ્ટે આવી જાય એવું કરીને મેળવું. સેવો તમે રોડ બનાવો છો સોમા કાકાના ઘર આગળ.